ચોટીલામાં મા ચામુંડા ડુંગર તળેટીના પાર્કિંગમાં ભિક્ષાવૃત્તિ કરતા કિન્નર અને તળેટીના સિક્યુરિટી ગાર્ડ વચ્ચે ઝપાઝપી થઈ જતા કિન્નરને માર મારવામાં આવતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. કિન્નરોએ ન્યાયની માંગ સાથે ચોટીલા નેશનલ હાઈવે પર આવી રસ્તો રોકી સિક્યુરિટી ગાર્ડને પકડી તેની સામે કાર્યવાહીની માંગણી કરી હતી. બનાવની જાણ થતાં ચોટીલા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ન્યાયિક કાર્યવાહીની ખાતરી આપી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.
જય માતાજી. મારી વાત સાંભળો. મારું જાહેર જનતાને એટલું કહેવાનું છે કે ગામો ગામ તીર્થધામમાં કિન્નરો માગે છે, બરોબર? એમ અહીંયા ચોટીલા બી ચામુંડ માતાજીના મંદિરે અમે ભિક્ષાવૃત્તિ કરી છે, તો જે કોઈ અમને કોઈક 5 આલે, 10 આલે, અમે અમારું ગુજરાન ભિક્ષાવૃત્તિ કરીને ચલાવી છે. તો ત્યાંના સિક્યોરિટી વાળા, બરોબર, સિક્યોરિટી વાળા અચાનક આવી અને કિન્નરોને ઉપર હાથ ચાલાકી કરી લેશે, જેમ ફાવે એમ ગાળો આપે છે ને માણા વચારે જેવું આવે એવું બોલે છે ને એમને મારે છે. તો અમારી અરજ ને અપીલ એટલી જ છે કે અમને ન્યાય આપો. અમે ભિક્ષાવૃત્તિ ના કરી તો શું કરીએ? અમારે ભિક્ષાવૃત્તિથી પેટ ભરવાનું. મારા ઘરે 100 ગાયું છે, 100 ગાયુંનું પેટ ભરવાનું અને હજી આટલા કિન્નરો છે, બધાનું પેટ ભરવાનું. આવી રીતના સિક્યોરિટી વાળા ત્યાં કરે છે. મારા કિન્નરોને જેમ આવે એમ, જ્યાં આવે ત્યાં મારી લે અને જેમ આવે એમ ગાળો આપીને બહાર કાઢે છે.